અમદાવાદ શહેરને સ્વચ્છ રાખવા માટે સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા ઘણીવાર લોકોને દંડ કરવામાં આવે છે, પરંતુ જો કોર્પોરેશનના કર્મચારીઓ જ લોકોને ફસાવે તો શું થાય? ગોમતીપુરની એક દુકાનની બહાર સીસીટીવીમાં સફાઈકર્મી દુકાન બહાર કચરાનો ઢગલો કરે છે, જે બાદ સુપરવાઇઝર આવીને આ કચરાના ફોટા પાડે છે. કચરા ઢગલા અને ફોટા બાદ દુકાનને સીલ મારવામાં આવે છે. ત્યારે આ ઘટના બાજુની દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં સાબિત થઈ છે. કોંગ્રેસ કોર્પોરેટર ઇકબાલ શેખે આ મામલે તંત્ર પર આક્ષેપ કર્યો હતો.
કે બીજી વખત આવું કાર્ય ના થાય, જેનાથી સ્વચ્છતા જળવાય, ખૂબ સરાહનીય બાબત છે. પરંતુ કોર્પોરેશનની અંદર અમુક અધિકારીઓ પોતાના હિત માટે અમુક કાર્ય એવું કરી રહ્યા છે, જેની અંદર ગઈકાલે ગોમતીપુર વોર્ડમાં વીર ભગતસિંહ હોલની બાજુમાં આવેલ કેડી થ્રેડ નામની દોરાની દુકાનની અંદર સામે કોઈ જાતનો કચરો ના હોવા છતાં.